હેલો, નમસ્તે, નમસ્કાર. ધોરણ નવ અને ધોરણ દસ માટે અંગ્રેજી ગ્રામરમાં આવતો એક મહત્વનો ટોપિક એટલે કે conjunction. Conjunction તમારે ત્રણ માર્ક્સમાં પૂછાય છે અને આ conjunction માં તમે પૂરા માર્ક્સ મેળવી શકો, જેના માટે શું કરવું પડે? મેક્સિમમ વાક્યોની પ્રેક્ટિસ. પ્રેક્ટિસ ક્યાંથી કરવી એ તમને આ વિડીયોઝમાં કહીશ. યસ વિદ્યાર્થી મિત્રો, આ ટોપિકમાં પૂરા માર્ક્સ લઈ લેવાના છે, જેના માટે બહુ જ નાની નાની માહિતી તમને ખબર હોવી જોઈએ, એટલે તમે આરામથી માર્ક્સ લઈ શકો. આ ટોપિકની વાત કરીએ તો તમારા question number forty seven, forty eight અને ફોર્ટી નાઇન ક્વેશ્ચનમાં આ ટોપિક તમારો આવે છે અને ત્રણ માર્ક્સમાં આવે છે. આ ત્રણ માર્ક્સ પૂરા લઈ લેવાના છે. પ્રોસેસ તમને હું કહીશ, પણ આજે જોઈએ મસ્ત મજાના દસ વાક્યોની પ્રેક્ટિસ જે તમને એક્ઝામમાં કોન્ફિડન્સ આપશે. સૌથી પહેલા, Anjana will read a story book, Anjana will draw a cartoon. એક્ઝામમાં તમારે સૌથી પહેલું કામ કરવાનું, બંને વાક્યોને શાંતિથી વાંચવાના. એ વચાઈ જાય એટલે તમે એનો ભાવાર્થ સમજો અને કયા પ્રોપર conjunction થી બે વાક્યો જોડાશે એ જોવાનું હોય. તો અહીંયા મને બંને વાક્યો દેખાય છે પોઝિટિવ, હકાર વાક્ય છે, એનો મતલબ આઈધર ઓર મારો જવાબ બનશે. ખાલી તમે ઓપ્શન સિલેક્ટ કરો છો અને લખી નાખો છો તો અડધો માર્ક્સ મળશે, પણ એ conjunction ને આધારે તમારે પ્રોપર મેથડથી બંને વાક્યોને જોડવા પડશે, ત્યારે તમને એક માર્ક્સ પૂરો મળશે. ચાલો જોઈએ કઈ રીતે બનાવી શકાય. જ્યારે કન્સેપ્ટ આઈધર ઓર નો હોય ત્યારે તમે આરામથી એક માર્ક્સ લઈ શકો. કઈ રીતે? સૌથી પહેલું આ કામ કરવાનું કે જે ભાગ તમને બે વાક્યમાં કોમન દેખાય એને એક વાર લખવાનો, અને જે ભાગ કોમન દેખાતો નથી, જેમ કે રીડ અ સ્ટોરી બુક અને ડ્રો અ કાર્ટૂન, આ પહેલો ભાગ છે જે કોમન નથી, આ બીજો ભાગ છે જે કોમન નથી. તો પહેલા ભાગ પહેલા લખવાનું આઈધર અને બીજા ભાગ પહેલા લખવાનું ઓર. તો આખું વાક્ય કંઈક આવી રીતે બનશે, Anjana will either read a story book or draw a cartoon. આ રીતે તમે પ્રોપર એક માર્ક્સ લઈ શકો. નેક્સ્ટ બીજા સેન્ટેન્સ પર જઈએ. Please water the plants, they will die. આ પ્રકારના વાક્ય બહુ સિમ્પલ હોય છે. તમે ખાલી conjunction સિલેક્ટ કરશો અને વચ્ચે મૂકી દેશો, બીજો કોઈ ચેન્જ નહીં કરવાનો. તો એના માટે નોર્મલ ગુજરાતી આવડવું જોઈએ. જેમ કે મહેરબાની કરીને છોડવાઓને પાણી પાઓ, તેઓ મરી જશે. તો અહીંયા કઈ રીતે જોડશું? નહીતર મરી જશે, અને નહીતર એટલે અધરવાઇઝ. તો સિમ્પલી અધરવાઇઝ ને બે વાક્યની વચ્ચે મૂકી દેવાનું છે, બીજો કોઈ નવો ખેલ કરવાનો નથી અને એક માર્ક્સ પાક્કો. નેક્સ્ટ, રમણ કાકા is old. રમણ કાકા વૃદ્ધ છે. He can run very fast. તે ઝડપી દોડી શકે છે. તો અહીંયા તમે ગુજરાતી કરશો ને તો જ ખ્યાલ આવી જશે કે અહીંયા બીજા વાક્યમાં વિરોધાભાસ છે, અને વિરોધાભાસ માટે તમારી પાસે ઢગલાબંધ કીવર્ડ છે. But, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite. હવે એમાંથી કયું છે એ જોવાનું. મને અહીંયા ધો આપેલું છે તો ધો મારો બનશે આન્સર. પણ ધોને કઈ રીતે બનાવીશું એ ખાસ મહત્વનું છે. યાદ રાખજો, જનરલી ધો તમને સિલેબસમાં આગળ આપશે ને એવા વધારે વાક્ય આપશે, પણ એવું કોઈ મગજમાં ફિક્સ ના કરતા કે ધો હંમેશા શરૂઆતમાં બી જ આવે, વચ્ચે પણ આવી શકે. તો ધોનો કન્સેપ્ટ શું છે ધો સાથે જે વાક્ય લો છો એમાં વિરોધાભાસ નથી હોતું, પણ ધો સિવાયના વાક્યમાં વિરોધાભાસ હોય છે. આ ખાસ માઇન્ડમાં રાખજો. તો આ વાક્ય આખું કંઈક આવી રીતે બનશે: Though Raman Kaka is old, comma comma comma, he can run very fast. જોજો ખાસ, તમને પ્રોપર કીવર્ડની મદદથી, પ્રોપર conjunction ની મદદથી વાક્ય જોડતા પણ પ્રોપર આવડવું જોઈએ. Next, fourth, Priyanka is a genius girl. Priyanka is a hard working girl. બંને કેસમાં પ્રિયંકાની વાત છે. અહીંયા ઓપ્શન છે એન્ડ, ઓર અને બટ. બહુ સિમ્પલ છે, આરામથી આવડી જવું છે. એન્ડ જવાબ બનશે. બનાવશું કઈ રીતે? તો અહીંયા બનશે Priyanka is a genius and hard working girl. જોઈ લો, આ રીતે સિમ્પલ બનશે. અહીંયા બે વિશેષણ આપેલા છે જે આપણે એન્ડ ની આગળ પાછળ લખીશું. Next, fifth, Mister Shah was busy. Mister Shah busy હતા. He did not meet his mother. તે એની મમ્મીને મળ્યા નહીં. તો અહીંયા બિઝી હતા તેથી મળ્યા નહીં, અને તેથી મતલબ સો અથવા તો ધેરફોર. અહીંયા આપણને સો આપેલું છે. સો નું કામકાજ બહુ સિમ્પલ, ખાલી બે વાક્યની વચ્ચે મૂકી દેવાનું, કહાની ખતમ, એક માર્ક્સ લઈ લેવાનો. જોઈ લો, તો સો સિમ્પલ છે, સો ટકા એક માર્ક્સ આવી જાય. મિત્રો, પાંચ વાક્યો જોયા, મસ્ત મજાના કન્સેપ્ટ ડિઝાઇન સાથે જોઈએ છે. સમજમાં આવતા હોય તો વિડીયોને લાઈક કરજો, મિત્રો સુધી શેર કરજો અને આવા જ નવા નવા વિડીયોઝ, લાઈવ લેક્ચર, તમારે જે કાંઈ માહિતી મેળવવી હોય, દસમું બોર્ડ તમારું શાનદાર બનાવવું હોય તો અલગ અલગ વોટ્સએપની ગ્રુપની લિંક ધોરણ વાઇઝ નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ખાસ જોડાઈ જજો. સ્પોકન ઇંગ્લિશની પણ છે. હાલના સમયની ઇંગ્લિશ યુનિવર્સલ ઇન્ટરનેશનલ ભાષા છે, સો ટકા કામમાં આવશે અને આપણી મેથડ આસાન એટલી છે કે વિદ્યાર્થીઓને સો ટકા ગમશે. તો ખાસ વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો. બીજી વાત કરીએ, યસ, મેક્સિમમ એક્ઝામ્પલ સોલ્વ કરશો તો જ મેક્સિમમ કોન્ફિડન્સ આવશે અને આ કોન્ફિડન્સ મેળવવા માટે ઢગલા બંધ, યસ, અલગ અલગ વિડીયોઝ આપણી ચેનલ પર પડેલા છે conjunction ના, બધા જ જોજો, સો ટકા ગમશે અને સો ટકા કોન્ફિડન્સ આવશે. ચલો આગળ વધીએ. Next sentence number six. Dhruv, he is Dhruv Rathee, people love him very much. Option આપેલા છે હુ, હુમ અને હુઝ. આ કન્સેપ્ટ છે ડિસ્ક્રાઇબિંગ પર્સન નામના ફંક્શનનો, બહુ જ કામનો છે. યસ, હુ, હુમ અને હુઝ ક્યુ લેવું, સળંગ ત્રણ વાક્યોની મદદથી તમારો કન્સેપ્ટ ક્લિયર કરીશ. જોવાનું, અહીંયા વાત છે ધ્રુવ રાઠીની અને લોકો તેને ચાહે છે. અહીંયા ધ્રુવ રાઠીનો ઉલ્લેખ એનું કર્મવાચક વિભક્તિ હિમની મદદથી કરેલું છે. મતલબ ધ્રુવ રાઠીની વાત અહીંયા હિમ વ્યક્તિવાચક કર્મથી કરેલી છે અને જ્યારે વ્યક્તિનું વર્ણન વ્યક્તિવાચક કર્મથી બીજા વાક્યમાં થાય એવા કેસમાં તમારે વોમ જવાબ લેવાનો. હવે માત્ર વોમને વચ્ચે મૂકવાથી માર્ક્સ નહીં આવે. પૂરો પૂરો માર્ક્સ લાવવા માટે તમને નાના મોટા ફેરફાર કરતા આવડવા જોઈએ. એક વાત પાકી છે કે વુમ બે વાક્યની વચ્ચે આવશે, પણ બીજી વાત તમારે ધ્યાનમાં રાખવાની છે કે જે વ્યક્તિવાચક કર્મ હિમ છે એનું સ્થાન વોમ લઈ લે છે, એટલે તમારે આ કાઢી નાખવાનું છે. આ ખાસ ધ્યાનમાં રાખજો. તો આખું વાક્ય બનશે He is Dhruv Rathee whom people love very much. આ ખાસ ધ્યાનમાં રાખવાનું છે, મહત્વનો કન્સેપ્ટ છે.
Next, seventh, my mother is going to host a T V show on cooking. અરે વાહ, જબરદસ્ત. She cooks very well. તો આમાં પણ એવું જ છે. આ વાક્યની વાત બીજા વાક્યમાં માય મધરની શીની મદદથી કરેલી છે, પણ આ વખતે ડિફરન્ટ એ છે, conjunction ત્રણ સતાઈ જ આપેલા છે, પણ વાત જે કરી છે એ વ્યક્તિવાચક કર્તા વિભક્તિથી કરેલી છે. અને જ્યારે બીજા વ્યક્તિ વાક્યમાં વ્યક્તિનું વર્ણન કર્તાવાચક વિભક્તિથી થાય એવા કેસમાં જવાબ હુથી બનશે. જેમ તમે હુમથી જવાબ સિલેક્ટ કર્યો ત્યારે તમે કર્તા વિભક્તિ કાઢી નાખેલી, એમ તમે જ્યારે હુથી જવાબ સિલેક્ટ કરો છો ત્યારે તમારે કર્તા વિભક્તિ કાઢવી પડશે. યસ, આમાં નીકળે છે કર્મ વિભક્તિ, હુમાં નીકળે છે કર્તા વિભક્તિ. ખાસ માઇન્ડમાં રાખજો. તો જવાબ બનશે my mother is going to host a T V show on cooking, who cooks very well. જોઈ લો, તો આ રીતે તમારે જવાબ બનાવવાના છે. Next, eight, Sandeep is not a musician, Sandeep is not a painter. જોઈએ, ચલો અહીંયા મને નોટ દેખાય છે, અહીંયા નોટ દેખાય છે, મતલબ નાઈધર નોટ થી જવાબ બનશે. હવે બનાવવું કઈ રીતે ખાસ મહત્વનું છે. એક વાત યાદ રાખજો, નાઈધર નોટ ની અંદર નોટ નો સમાવેશ થઈ જાય છે, એટલે તમારે નાઈધર નોટ થી જ્યારે વાક્ય જોડો ત્યારે ક્યારેય તમારે નોટ લેવાનું નહીં. તો આ નોટ તમારે નીકળી જશે, આ પહેલું ધ્યાનમાં રાખવાનું. હવે કન્સેપ્ટ પ્રમાણે જે ભાગ કોમન દેખાય એને એક વાર લખો, મતલબ સંદીપ ઇઝ એક વાર લખીશું. જે ભાગ કોમન નથી, જેમ કે મ્યુઝિશિયન, એમાં પહેલા ભાગ પહેલા લખીશું નાઈધર, બીજો ભાગ છે અ પેન્ટર, એની પહેલા લખીશું નોર. તો આખું વાક્ય બનશે Sandeep is neither a musician nor a painter. તો પ્રોપર મેથડ થી બનાવતા પણ આવડવું જોઈએ. Next, ninth, Sheetal is my friend, her sister lives in Florida, U S A. ચલો ફરીથી હુમ અને વુઝ નો કન્સેપ્ટ છે. શીતલ મારી મિત્ર છે, તેની બહેન. ચલો વાત છે શીતલના બહેનની, મતલબ જ્યારે સંબંધ માલિકી આવે એવા કેસમાં તમારો જવાબ વુઝ થી બને. હવે ખાસ જોજો, હુથી જવાબ બનાવ્યો ત્યારે વ્યક્તિવાચક કર્તા વિભક્તિ કાઢી, હુમથી જવાબ બનાવ્યો ત્યારે વ્યક્તિવાચક કર્મ વિભક્તિ આપણે કાઢી, અને વુઝથી તમે જવાબ બનાવો ત્યારે સંબંધક વિભક્તિ અહીંયા જે હર આપેલું છે એ તમારે કાઢવું પડશે અને પ્રોપર જવાબ બનશે Sheetal is my friend whose sister lives in Florida, U S A. તો મિત્રો હુ, હુમ અને વુઝના conjunction નો કન્સેપ્ટ બહુ જ કામનો છે. ક્યારે કઈ વસ્તુ રિમૂવ કરવી એ તમને સો ટકા યાદ રહી ગઈ હોય તો વિડીયોને લાઈક કરજો, મિત્રો સુધી શેર કરજો. ચલો આજના વિડીયોનું છેલ્લું sentence, switch off the light, લાઇટ્સને બંધ કરો, સ્વિચ ઓફ કરો, ધેન ગો ટુ બેડ, પછી પથારી પર જાઓ. તો ગુજરાતી કરો તો ખ્યાલ આવી જાય. યસ, પથારી પર જતા પહેલા લાઇટ્સને બંધ કરો, તો બિફોર ની મદદથી બની જાય. Switch off the light before go to bed. તો ગુજરાતી કરીને કામકાજ કરવું પડે, આ તમારું એવું વાક્ય છે. તો I hope તમને દસ વાક્યોની મદદથી તમારા મસ્ત મજાના કન્સેપ્ટ ક્લિયર થઈ ગયા હશે. તો આવા જ અલગ અલગ ઢગલાબંધ આપણે પાર્ટ્સ લાવતા રહીશું અને તમને ત્રણ માંથી ત્રણ માર્ક્સ કોન્ફિડન્સ અપાવતા રહીશું. મળીએ નેક્સ્ટ સેશનમાં. Thank you.